બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાથી પસાર થયેલ નેશનલ હાઈવે નંબર 27 ઉપર જોખમી ખાડાઓનું સામ્રાજ્ય. ડીસાથી ભીલડી હાઈવે ઉપર અનેક મસમોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન છે. ભીલડી નજીક આવેલ એચવી વલાણી હાઈસ્કૂલની સામે આવેલ હાઈવે ઉપર જોખમી ખાડાઓથી મોટા અકસ્માત સર્જાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. હાઈવે ઓથોરિટી ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે, જાણે કોઈ અનહોની થાય પછી જ સમારકામ ચાલુ કરવાનું હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે સમારકામ ગોકળગાયની ગતિએ ચાલુ છે. રાત્રિના સમયે મસમોટા ખાડાઓ વાહન ચાલકોને ના દેખાતા અકસ્માતનો ભય વધી રહ્યો છે. આ વાહન ચાલકો દ્વારા બધી જ પ્રકારના ટેક્સ ચૂકવવામાં આવતા હોય છે, છતાં વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. મોટા ખાડાઓથી વાહનોને પણ નુકસાન થાય છે. હાઈવે ઓથોરિટી દ્વારા બધી જ પ્રકારના ટેક્સ વસૂલવામાં આવે છે, છતાં વાહન ચાલકોને એ પ્રમાણે સુવિધા મળતી નથી. છતાં તંત્ર મૌન દેખાઈ રહ્યું છે. જો તંત્ર સવેળું નહીં જાગે અને આવનાર સમયમાં જો કોઈ અનહોની બની તો તેનો જવાબદાર કોણ રહેશે? હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેથી વાહન ચાલકોની માંગણી છે કે હાઈવે રોડ ઉપર પડેલા ખાડાઓને ઝડપથી સમારકામ કરવામાં આવે.